સુરતમાં મેડિકલ કોલેજમાં પ્રથમ વર્ષ પીજીના એડમિશન પ્રક્રિયામાં કોરોના મહામારીના કારણે વિલંબ થતાં અન્ય વર્ષના રેસિડેન્ટ ડોક્ટરો પર કામનું ભારણ વધી ગયું છે. આ ફરિયાદ સાથે નવી સિવિલ તથા સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો દ્વારા આવતા સોમવારથી આંદોલન શરૂ કરી ઓપીડીની કામગીરીનો બહિષ્કાર કરવાની જાહેરાત કરવામાં આવી છે. સુરત ગવર્મેન્ટ મેડિકલ કોલેજ અગાઉ મે માસમાં પ્રથમ વર્ષના પીજીના એડમિશન પ્રક્રિયા શરૂ થઈને ઓગસ્ટ સુધીમાં પૂર્ણ થતી હતી, પરંતુ કોરોનાને લીધે પરીક્ષામાં ઘણા મહિનાઓ બાદ લેવાતા રિઝલ્ટ મોડું આવ્યું હતું અને એડમિશન પ્રક્રિયા ચાર મહિને લેટ છતાં શરૂ થઈ નથી એમ ડોક્ટરો સૂત્રોએ જણાવ્યું છે. જેથી રેસિડેન્ટ ડોક્ટરો પર કામનું ભારણ વધી ગયું છે. પીજી કાઉન્સેલિંગનો કમ એડમિશન પ્રક્રિયા શરૂ કરવા, વિવિધ વિભાગના સિનિયર ડોક્ટરોની સંખ્યામાં વધારો કરવા વગેરે માંગ સ્મીમેર અને સિવિલના જુનિયર ડોક્ટર એસોસિએશન ડીન સમક્ષ કરી હતી. માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો આગામી સોમવારથી તમામ ડોક્ટર્સ ઓપીડી કામથી અળગા રહેશે એવી ચીમકી આપી છે. જોકે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવશે તેમ પણ જણાવ્યું છે. નવી સિવિલ હોસ્પિટલના જુનિયર ડોક્ટર એસોસિએશનના પ્રમુખ ડોક્ટર જિગ્નેશ ગાંગડિયાએ કહ્યું હતું કે પીજીના એડમિશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી ન હોવાથી સોમવાર અને મંગળવારે સવારે નવથી પાંચ વાગ્યા સુધી તમામ ઓપીડી કામથી અળગા રહેશે. છતાં યોગ્ય નિર્ણય નહીં આવે તો બુધવારથી ચોવીસ કલાક કામથી અળગા રહેશે. હર્ષ શેઠા સાથે અઝહર કુરેશી.